હેલો ફ્રેન્ડ્સ, Mittal Boutiqueમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને 35 સાઇઝના ટ્યુબ બ્લાઉઝનું ફર્મા કટિંગ કેવી રીતે કરવું તે બતાવવા જઈ રહી છું, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. સૌથી પહેલાં સીધી લાઈન ડ્રો કરી દેવી. ત્યાર પછી લંબાઈ વત્તા 1 ઇંચ સિલાઈ માટે અને 1.5 ઇંચ આગળના ભાગમાં વધારે લેવું. પ્રિન્સેસ કટમાં આગળનો ભાગમાં 1.5 ઇંચ વધારે લેવું. નીચે 1.5 ઇંચમાં નિશાન કરી દેવું અને સીધી લાઈન ડ્રો કરી દેવી. ત્યાર પછી શોલ્ડરનું માપ લેવું. શોલ્ડર 6 ઇંચ લેવો. પછી બાય ગાળાનું માપ લેવું. બાય ગાળો પણ 6 ઇંચ લેવો. આ પ્રમાણે બંને સાઈડ 6 ઇંચ આવે તે પ્રમાણે પોઈન્ટ કરીને સીધી લાઈન ડ્રો કરી દેવી. શોલ્ડર અને બાય ગાળાનું માપ લીધા પછી બાય ગાળાના પાછળના ભાગના શેપ માટે અડધો ઇંચ બહારની સાઈડ સીધી લાઈન ડ્રો કરવી. ત્યાર પછી ચેસ્ટનો ચોથો ભાગ વત્તા 2 ઇંચ સિલાઈ માટે લેવું. ચેસ્ટનો ચોથો ભાગ વત્તા 2 ઇંચ પ્લેટ માટે એડ કરવું. 35નો ચોથો ભાગ વત્તા 2 ઇંચ એટલે 10.75 નિશાન કરવું અને ત્યાંથી સીધી લાઈન ડ્રો કરવી. ત્યાર પછી કમરનું નિશાન કરવું. કમરનું નિશાન 31.5નો ચોથો ભાગ વત્તા 1 ઇંચ પ્લેટ માટે, મતલબ 1 ઇંચ પાછળ ટક્સ લેવા માટે અને 2 ઇંચ પ્લેટ માટે એડ કરવું. ત્યાર પછી સીધી લાઈન ડ્રો કરી દેવી. બાય ગાળામાં 1 ઇંચે નિશાન કરવું. બાય ગાળાનો શેપ ફ્રેન્ચ કર્વની મદદથી આપી દેવો. ફ્રેન્ચ કર્વ સેટ કરીને તે પ્રમાણે બાય ગાળાનો આગળનો અને પાછળના ભાગમાં પણ શેપ આપી દેવો.
ત્યાર પછી ટક્સ પોઈન્ટ 9.5 છે એટલે અડધો ઇંચ સિલાઈમાં એડ કરીને 10 ઇંચે લેવું. ત્યાર પછી 3.75 નિશાન કરવું. ટક્સ પોઈન્ટથી 3.75 નિશાન કરવું. નીચે પણ એ પ્રમાણે નિશાન કરવું અને 0.75 ઇંચ અંદરની સાઈડ એટલે 3.5 નિશાન કરવું. ત્યાંથી સીધી લાઈન ડ્રો કરી દેવી. ત્યાર પછી ફ્રેન્ચ કરવાની મદદથી ટક્સ પોઈન્ટથી બાંય ગાળા સુધી નિશાન કરી દેવું. શેપ આપી દેવો. શોલ્ડર સાઈડનું ગળું 4 ઇંચ લેવું અને ત્યાંથી લંબાઈ સુધી 4 ઇંચ લેવું. સીધી લાઈન ડ્રો કરવી. આગળનું ગળું 7 ઇંચ લેવું. ટ્યુબ નેક હોવાથી ફ્રેન્ચ કરવાની મદદથી આ પ્રમાણે શેપ આપી દેવો. આ પ્રમાણે ફ્રેન્ચ કરવાની મદદથી રાઉન્ડમાં શેપ આપી દેવો, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. ત્યાર પછી આગળના અને પાછળના ભાગનું કટિંગ કરી લેવું. બંને ભાગ અલગ કરી દેવા. આ પ્રમાણે કટિંગ કર્યા પછી આપણે આગળના ભાગમાં શેપ આપવાનો છે. આગળનો ભાગ 1.5 ઇંચ વધારે લીધો છે, તો તેમાં પ્રોપર શેપ આપવાનો છે. નીચે 0.75 ઇંચ વધારે લેવું અને ટક્સ પોઈન્ટથી 1.75 ઇંચ વધારે લેવું. 1.5 ઇંચથી આ પ્રમાણે નિશાન કરી દેવું. 1.75 ઇંચે નિશાન કરીને ફ્રેન્ચ કરવાની મદદથી શેપ આપી દેવો.
પ્રિન્સેસ કટનો શેપ ફ્રેન્ચ કર્વની મદદથી આ પ્રમાણે આપવો. તો ફ્રેન્ડ્સ, મેં પૂરેપૂરો પ્રયત્ન કર્યો વધુમાં વધુ જાણકારી તમને આ વિડીયોમાં હું આપી શકું, તો તમે એકવાર ટ્રાય કરીને જરૂરથી જોજો. અગર વિડીયો સારી લાગે તો લાઈક જરૂરથી કરો અને જો તમે અમારી Mittal Boutique ચેનલમાં પહેલીવાર આવો છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફ્રેન્ડ્સ, ટ્યુબ બ્લાઉઝના સ્ટિચિંગનો ફૂલ વિડીયો પણ આગળ અપલોડ કરવામાં આવશે. આગળ આવા જ અલગ અલગ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમે દરેક પ્રકારના બધી સાઇઝના ફર્મા કટિંગ અને બ્લાઉઝ સ્ટિચિંગ પણ શીખી શકશો. તો ચાલો આપણે ફરીવાર સમજી લઈએ કે 0.75 ઇંચ નીચેની સાઈડ અને 1.75 ઇંચ ટક્સ પોઈન્ટની સાઈડ અને 0.75 ઇંચ ઉપર સિલાઈ માટે વધારે લેવું. બંને ભાગ બરોબર આવ્યા છે કે નહીં તે આપણે માપી લઈએ. એકદમ બરોબર આવ્યા છે. હવે પાછળના ભાગનું કટિંગ કરી લઈએ. તો 1.5 ઇંચ નીચે પાછળના ભાગનું વધારાનું કાપી લઈએ. ત્યાર પછી નીચેથી 5 ઇંચે નિશાન કરવું અને ત્યાંથી 2.5 ઇંચે નિશાન કરવું અને આવી રીતે ચોરસ બોક્સ બનાવી લેવું અને ત્યાંથી 2.5 ઇંચે નિશાન કરવું. હવે ફ્રેન્ચ કર્વની મદદથી શેપ આપી દેવું. તમે વિડીયોમાં જોઈ શકો છો કે મેં કેવી રીતે શેપ આપ્યો છે. હવે પાછળના ભાગનું પણ કટિંગ આ પ્રમાણે કરી દેવું. ફ્રેન્ડ્સ, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.